નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરા નગરમાં આવેલા સુપ્રસિદ્ધ લીલાગરી માતાજીના મંદિર ખાતે ત્રિદિવસીય ભવ્ય ધાર્મિક કાર્યક્રમોની શરૂઆત પાઘડી પૂજન અને પત્રિકા પૂજન સાથે થઈ હતી. તારીખ 1, 2 અને 3 ડિસેમ્બર દરમિયાન આયોજિત આ ધાર્મિક મહોત્સવમાં આજે પૂજન વિધિ ઉત્સાહભેર યોજાઈ હતી. પહેલી તારીખે શ્રી સંપુટિક સહસ્ત્ર ચંડી યજ્ઞનો પ્રારંભ કરવામાં આવશે, જ્યારે બીજી તારીખે બપોરે સાધુ સંતોના સન્માન કાર્યક્રમ તથા રાત્રિ દરમિયાન ભવ્ય લોક ડાયરો, યજ્ઞ પૂર્ણાહુતિ અને લીલાગરી માતાજીના લીલુડા માંડવાના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. મંદિરના ભુવાજી લાલજી મામા દ્વારા વર્ષ દરમિયાન અનેક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આયોજિત આ કાર્યક્રમ દરમિયાન પણ તેમને તમામ લીલાગરી પરિવારોને ભાવભીનું આમંત્રણ પાઠવ્યું છે.
પાદરા ટાવર સામે રબારીવાડ લીલાગરી માતાનું મંદિર, જે અમારા રામજી દાદા પ્રેરિત હાલ બુવાજી લાલજીભાઈ છે. આ મંદિર તમામ પાદરા શહેર અને વડોદરા જિલ્લામાં એક સુપ્રસિદ્ધ મંદિર છે. આ મંદિરના લીલાગરી મંદિરે તારીખ પહેલી તારીખે સહસ્ત્ર ચંડી યજ્ઞનો પ્રારંભ થાય છે અને બીજી તારીખે બપોરે 2 વાગે અમારા રબારી સમાજના સાધુ સંતો તથા પાદરાના નામચીન મંદિરના સંતોષીઓ અહીં આવવાના છે, એમનું પણ મારા સન્માન કરવામાં આવશે. અને બીજી તારીખે રાત્રે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્રીજી તારીખે સહસ્ત્ર યજ્ઞની પૂર્ણાહુતિ રાખી છે અને સાંજે લીલાગરી માતાજીનો મળવો રાખેલો છે. આ મંડપ પ્રોગ્રામ રાખવાનો હેતુ એક જ છે, શ્રી ભુવાજી લાલજીભાઈ દ્વારા કે દેશનું કલ્યાણ, રાષ્ટ્રનું કલ્યાણ અને રબારી સમાજને અઢારે આલમનું કલ્યાણ થાય એ હેતુથી આ મા લીલાગરીએ પ્રેરણા કરી છે અમારા ભુવાશ્રીને અને આ કાર્યક્રમમાં દરેકને પધારવા આમંત્રણ છે.
લીલાગરી માત કી જય. લીલાગરી માતાની આશીર્વાદથી 3 દિવસનો સત્યચંડીનો પ્રોગ્રામ રાખેલ છે. લીલાગરી માતાની કૃપાથી સાધુ સંતો, મહંતો, રાત્રે ડાયરો, ત્રીજી તારીખે મોડવો માતાજીનો રાખેલો છે. એ નિમિત્તે આ બધો પ્રોગ્રામ ચાલશે. દરેક ભાઈ ભક્તોએ પધારવા આમંત્રણ પાઠવું છું.
બોલો લીલાગરી માત કી જય. આજ રોજ પાદરા મુકામે લીલાગરી માતાના મંદિરે જે 3 દિવસનો નવા વર્ષના આરંભ પૂર્વે 3 દિવસનો જે પ્રોગ્રામ રાખ્યો છે, સંપુટિક સહસ્ત્રચંડી મહાયજ્ઞ, લીલુડો માંડવો અને સંતો મહંતોનો સમયાનો, એ પ્રોગ્રામ નિમિત્તે આજે કંકોત્રીનું પૂજન તેમજ ભુવાજીના સુવર્ણ પાઘડીથી જે બિરદાવવાના છે એ પાઘડીનું પણ આજે પૂજન થયું છે. તો ત્રણ દિવસનો જે પ્રોગ્રામ છે માતાજીનો એ વિશ્વના કલ્યાણ અર્થે રાખેલો છે અને લીલાગરી માતાજીનું મંદિર વર્ષો જૂની પરંપરા પ્રમાણે અહીંયા ખૂબ બધા ભક્તો, માય ભક્તો આવે છે અને ચૈત્ર મહિનાની આઠમ અને એવા અનેક તહેવારો અહીંયા વર્ષોથી ઉજવાય છે. તો સર્વે ભક્તોનું સાનિધ્ય સુખમય રહે અને ખૂબ નિરોગી બધા રહે એ માટે ભુવાજીએ માતાજીની પ્રેરણાથી આ 3 દિવસનો સંપુટિક યજ્ઞ અને લીલોડા માંડવાનો અને સંતો મહંતોના સમયાનો જે પ્રોગ્રામ રાખ્યો છે એમાં દરેક લીલાગરી પરિવાર અને માય ભક્તો અને સમાજના દરેકને પધારવા ભુવાજી તરફથી, લીલાગરી પરિવાર તરફથી હાર્દિક આમંત્રણ છે.
બીજી તારીખ રાત્રે
સાધુ સંતોનો સમય.
પરાસુવો જદભદ્રં તન્ન આસુવો. આ વિશ્વના કલ્યાણ માટે સહસ્ત્ર ચંડીના પાઠ થઈ ગયા છે સંપુટ, અને એનો દશાંશ હોમ છે 3 દિવસ.
લીલાગરી માત કી જય. આ વિશ્વના કલ્યાણ હેતુથી આ માતાજીનો ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને તેની યજ્ઞચંડી પણ રાખવામાં આવી છે. તો દરેક ભાવિ ભક્તોને પધારવા મા લીલાગરી પરિવાર તથા ભુવાજી તરફથી ભાવભર્યું આમંત્રણ છે. મા લીલાગરી.